નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં લોકો રંગોનો તહેવાર હોળી તહેવારની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે. ભારતના વિવિધ રાજ્યોમાં અલગ અલગ રિવાજો સાથે હોળીના તહેવારની ઉજવણીની પરંપરા છે. વિસનગર તાલુકાના ઉદલપુર પગાર કેન્દ્ર શાળામાં હોળીની ઉજવણી કરવામાં આવી. ઉદલપુર પગાર કેન્દ્ર શાળાના શિક્ષકો તથા બાળકો સાથે મળીને હોળીની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના બાર શિક્ષકો તથા ચારસો બાળકો સાથે મળી એકબીજાને રંગ લગાવી હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવી. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
મારું નામ ભરતભાઈ લવજીભાઈ ચૌધરી. હું ઉદલપુર પગાર કેન્દ્ર શાળા, તાલુકો વિસનગરમાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમારી શાળામાં ભારતીય સંસ્કૃતિ મુજબ આપણા તહેવારોની જે રીતે ઉજવણી કરીએ છીએ એ રીતે હોળીની ઉજવણી પારંપરિક રીતે કરવામાં આવી છે. આખા વર્ષ દરમિયાન આવતા તહેવારોની ઉજવણી આ રીતે કરી અને બાળકોને તહેવારોથી માહિતગાર કરવામાં.